સુરતમાં બીઆરટીએસ બસનો કહેર. સિંગણપોર ડભોલી રોડ ઉપર ઉભેલી ત્રણ બાઇકોને બીઆરટીએસ બસે ટક્કર મારી. સ્થાનિકોએ બીઆરટીએસ બસ ચાલકને ઝડપી પાડ્યો. બીઆરટીએસના ડ્રાઈવરને સિંગણપોર પોલીસને સોંપવામાં આવ્યો છે. તો સુરતમાં ફરી એક વખત બીઆરટીએસના ડ્રાઈવરનો કહેર સામે આવ્યો છે. સિંગણપોર ડભોલી રોડ ઉપર ત્રણ બાઇક ચાલકો ઊભા હતા. ત્રણેય બાઇકને ટક્કર મારી અને બીઆરટીએસ બસ ચાલક એ પૂરપાટ ઝડપે બીઆરટીએસ બસ ભગાવી હતી. તો સ્થાનિકોએ બસ રોકી ડ્રાઈવરને સિંગણપોર પોલીસને સોંપ્યો છે. તો સુરતમાં બીઆરટીએસ બસનો કહેર. સિંગણપોર ડભોલી રોડ ઉપર ઉભેલી ત્રણ બાઇકને ટક્કર મારી હોવાની ઘટના બની છે. સ્થાનિકોએ બીઆરટીએસ બસના ચાલકને ઝડપી પાડ્યો અને પોલીસને સોંપ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે ફોનલાઈન પર છે. ધનરાજ, ફરી એક વખત બીઆરટીએસ બસનો કહેર સુરતમાં, શું વિગતો?
જી બિલકુલ, સિંગણપોર વિસ્તારમાં આ પ્રમાણેની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જે ચાલક છે એ પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો ત્યારે તેને રોડ રસ્તાની સાઈડ પર પાર્ક કરવામાં આવેલા વાહનો પણ દેખાયા ન હતા અને એક બાદ એક ત્રણ થી ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. જોકે ત્યાંના સ્થાનિકોએ બસને આંતરીને ચાલકને નીચે ઉતાર્યો હતો અને ત્યારબાદ તેને આ બાબતે પૃચ્છા કરવામાં આવી હતી. જોકે ઉદ્ધતાપૂર્વક જવાબ આપી રહેલા ચાલકને સિંગણપોર પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરવામાં આવી. પરંતુ જે રીતે સુરત શહેરની અંદર બીઆરટીએસ બસ જે સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ ઉપર ચાલતી હોય છે, તેના સંચાલકો છે આ પ્રમાણે જે ચાલકો છે તેને કોઈ પણ જાતનું પ્રશિક્ષણ વગર આ રીતે નોકરી પર રાખી લેતા હોય છે, જેના કારણે આ પ્રમાણેની ઘટના પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે આવા ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ છે. જી.
ચોક્કસ ધનરાજ, માહિતી બદલ આભાર.